કપડવંજના ઘડીયા ગામે શ્રમિક ભરવાડ પરિવારોના ઝૂંપડા તોડફોડ, સાઠ વર્ષથી રહેતા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરવા પંચાયત નિષ્ફળ. જીતેન્દ્ર પંડ્યા, દહેગામ. કપડવંજ તાલુકાના ઘડિયા ગ્રામ પંચાયતની ખરાબા જમીન પર શ્રમિક પરિવારના પછાત વર્ગના ભરવાડ સમાજના પરિવારો છેલ્લા સાઠ વર્ષથી સરકારી ઉકરડાની સર્વે નંબર પાંચસો એકોતેર માંગ વસવાટ કરતા પરિવારને આજદિન ઘડિયા ગ્રામ પંચાયતે કોઈ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ આપેલ નથી. આ સર્વે જમીનમાં ઇન્દિરા આવાસો આવેલા છે, પણ ગ્રામ પંચાયતે પાણી, વીજ કનેક્શન પણ કરી આપેલા નથી. આ પરિવારોને તાજેતરના ગ્રામ પંચાયત પુરાણ કરવા જણાવેલ બાદ ભરવાડ પરિવારોએ સાડા ત્રણ લાખની માટીનું પુરાણ કરાવ્યા બાદ ગ્રામ પંચાયત કોઈ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વિના સરપંચના પતિએ અને સભ્યોને ઝૂંપડાઓ તોડફોડ કરી નાખતાં આ પરિવાર બાળકો શિયાળાની કડકડતી ઠંડી ખુલ્લામાં પડી રહેવાનો વારો આવ્યો છે. આ મામલે જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર, પોલીસ અધિક્ષક, પ્રાંત અધિકારી જાણ કરી પરિવારોએ આવેદનપત્ર પાઠવ્યા બાદ કેટલાક અસામાજિક તત્વો જાસા ધમકી આપતાં પરિવારોમાં ભય ફેલાયો છે.